GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Jamnagar જિલ્લાના જામજોધપુર તાલુકાના ઘેલડા ગામમાં રહેતી એક પરિણીતાને પરાયા પુરુષ સાથે પ્રેમ કરવો ભારે પડ્યો છે. પ્રેમીનો પુત્ર બંનેને મોડી રાત્રે મળવા જોઈ જતા તેણે મહિલા પર લાકડાના ધોકા વડે હુમલો કરી હાથ પગ ભાંગ્યા છે, જ્યારે માથામાં ધોકો ફટકાર્યો હોવાથી 12 ટાંકા લેવા પડ્યા છે. જે મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ હુમલાના બનાવની વિગતે વાત કરીએ તો જામનગર જિલ્લાના જોધપુર તાલુકાના ઘેલડા ગામમાં રહેતી ખેતીકામ કરતી 38 વર્ષીયની સગર જ્ઞાતિની એક પરિણીતાએ પોતાના માથા પર હુમલો કરીને ગંભીર ઇજાઓ પહોંચાડવા અંગે તેમજ હાથ પગમાં લાકડાના ધોકા વડે માર મારી ઈજા પહોંચાડવા અંગે ઘેલડા ગામમાં રહેતા અશ્વિન અર્જણભાઈ શેર નામના શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. જે હુમલામાં મહિલાને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હોવાથી 12 ટાંકા લેવા પડ્યા છે. પોલીસ ફરિયાદમાં જાહેરાત કરાયા અનુસાર પરિણીત મહિલા કે જેને ઘેલડા ગામના જ અર્જણભાઈ શેર નામની વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતો અને પોતાના પ્રેમીને મળવા માટે ગઈ હતી. દરમિયાન પ્રેમીનો પુત્ર અશ્વિન આવી જતા તે ઉશ્કેરાયો હતો અને આ હુમલો કરી દીધો હતો. પોલીસ ફરિયાદમાં વધુમાં જણાવ્યા અનુસાર ફરિયાદી મહિલા પોતાના પ્રેમી અર્જણભાઈ સાથે રાત્રિના સમયે વાતચીત કરતી હતી. આરોપી અશ્વિન તેમજ તેનો ભાઈ ભરત અને તેના કાકા રમેશભાઈ વગેરે ભેગા મળીને યુવતીને ભગાડી છે કે જે અંગેની વાતચીત કરી સમજાવતા હતા કે જેની જાણકારી મળવાથી આ હુમલો કરાયાનું જણાવ્યું છે. સમગ્ર મામલે જામજોધપુરના પોલીસ ઇન્સ્પેક્ટર YG Vaghela વધુ તપાસ ચલાવી રહ્યા છે.